તો આપણે સવારમાં જે ગુંદળી ખડકતા થાય એ બધી ખડકાઈ ગઈ છે અહીંયા, અને હજી એક આવો ફેરો આવે છે ગુંદળીનો. તો અહીંયા ખાલી જગ્યા કરી દીધી છે. આ વાસરું કાંઈ નરસીની ઓલી બાજુ ઉયા જાહે, અહીંયા નાખી દેવું ગુંદળી. અને હજી તો ઘણા બધા કામ છે. એક જગ્યાએ હાઠિયુંનો ઝીણો ભૂકો તો લઈ લીધો, કારણ કે ચોમાસાના વરસાદને લીધે બળતણ પણ કોરી જગ્યાએ રાખવું પડે, નહીંતર પછી પલ્લી જાય તો સૂલો ન શકે, એટલા માટે. અને ગુંધળીનો આખો છેલ્લો ફેરો આવશે અને પછી આવશે સારોલું. તો બે વસ્તુ આજ આવશે ને આજ ફૂલ અંધાર છે, બસ કોરે પગે પોગી જાય અને આપણા સફર જે બનાવ્યું છે એમાં નખાઈ જાય. તો પહેલાં વગેરેનું નખાઈ ગયેલું સારોલું ને ગુંધળી તો વાંધો ન આવે, ઓલો ઘાવાર પકડી જાય, નિરણ બગડવા કરે. ને અહીંયા આપણે ખાલી જગ્યા થઈ છે જ્યાં આપણે આ ઉકળો બનાવતા ત્યાં. તો હવે તો એટલો બધો ચોમાસામાં ઉકળો તો આગળ નહીં આવે, જગ્યા બધી ખાલી જ રહેશે. તો આ બધી જગ્યામાં હાઠીઓનો ભૂકો પડ્યો હતો, તો એ ભૂકો બધો આપણે ઝીણો ઝીણો છે એ રહેવા દેવું અને મોટો બધો લઈ લઈ, કારણ કે આ જગ્યાએ આપણે સોંપવાનું છે શાક બકાલું, એટલા માટે. તો થોડું ઘણું તો ઘણું લઈ લીધું છે ને બાકી લઈ લઈ. અને બસ હવે ત્રીજો ફેરો આવી ગયો છે ટ્રેક્ટરનો. ફોનું ને બધાને અહીંયા લઈ લીધા છે, કારણ કે ત્યાં આપણું ટ્રેક્ટર હાલે એટલે માલને તકલીફ પડે ફરવામાં ને હરવામાં, એટલા માટે. બાકી તો બધા ત્યાં જ રાખવાના છે.
બોલ બોલ. બે આ બે ઓલા ટાયર.
તો આપણે ચણા ધોઈ અને ઘણા બે ત્રણ દિવસ સૂકવી દીધા, એકદમ કકડા થઈ ગયા હતા. તો દાળ બનાવવાનું કામ શરૂ કરી દીધું, કારણ કે ચોમાસું બહુ નજીક આવે, બધાને ભજીયા બહુ ખાવા જોઈએ. ભજીયા આમે ચોમાસામાં બધાને ભાવતા જ હોય. તો આપણે ઓર્ગેનિક ચણા હતા તો દેશી પદ્ધતિથી જ તે દાળ ગઈ બનાવી નાખી, એટલા માટે ઘટલે બધી દાળ બનાવી નાખી. તો બની ગઈ છે મસ્ત, બે ફાડા થઈ ગયા છે, જો મસ્ત બની ગઈ છે.
ને ફોફાય બધા બહુ મસ્ત ઉખડતા જાય છે. એટલે શિયાળામાં બનાવવાની હોય ને તો સાહ ને તેલથી આપણે ધાબો દઈ અને દસ પંદર દિવસ સુકાવા દેવી પડે. ને આખેલા આપણે પાણીમાં પલાળી એક કલાક અને પછી ઉકળી દીધી એટલે જલ્દીથી દાળ બની ગઈ.
તો આપણે અત્યારમાં ગુંદળી નિરાવણ બધું ખડકી દીધું આપણે શેડની અંદર. ને હવે અહીંયા જે ઓલું મધ પોડું હતું ને એ બધા મધની માઇકો બધી ઉડી ગઈ છે. ને હવે થોડુંક એવું પોડું છે તો એનું મીણ આપણે લઈ લઈએ.
મીણ, એનું મીણ બહુ જ કામમાં આવે, દવામાં પણ વપરાય.
હમ
ગાયને કાંઈ પણ વાગ્યું હોય ને સામડી ઉપર ગેપ પડી ગયો હોય ને તો એમાં લગાડાય.
હા હા. તો જો અહીંયા આપણે મધના પોડાનું મીણ છે, ખાલી માયખું નથી ક્યાંય હવે. તો લઈ લેવાનું છે કેમ?
હા,
કઈડું મધ હતું પણ મીણ કેમ એટલું?
મીણ તો એટલું છે ને દેશી મધ.
હમ
આમાં થોડું ઘણું મધ પણ હોય કદાચ.
મીણ કેવી વસ્તુ કાં હાવ?
હમ આ બગડે નહીં અને કાંઈ પણ આપણે વાસણ તૂટી ગયું હોય ને લગાડ્યું હોય ને તો જાય નહીં પાણી કે.
જો અહીંયા છે જ,
મીણ ઘણી જગ્યાએ કામ આવે.
જો અહીંયા પડ્યું.
નીચે પડ્યું મધ પોડું તો મોટું હતું, આવી રીતના બધું પડી ગયું હોય. તો મધ પોડાનું મીણ લઈ લીધું છે અને મીણ ઘણી જગ્યાએ વાપરવામાં આવે છે, મતલબમાં ખાવામાં પીવામાં નહીં, લગાડવામાં કાંઈ પણ છું હોય તો. તો હવે આમાં કોઈ જાતની મધની જો માખું નથી કે ખાલી ખાલે ખાલી મીણ જ છે. સારોલું પોગી ગયું છે આપણે ગૌશાળામાં. અત્યાર સુધી નિરણ નથી ત્યારે વિચાર કરતા હતા કેદી આવશે, ક્યાંલી લાવશું, કા ક્યાંલી મળશે, ને આવી ગઈ તો એક હારે આવી ગઈ ને હવે ઉપાધિની આખું ચોમાહું.
ઘણી નિયર ભેગી કરી લીધી.
હા, મને તો એમ લાગે હવે ચોમાહું વયું જાહે
હું ન જાય બધું બધું ત્રણ મહિના એક નિરણ શું થાય?
બસ.
ના ન થાય.
જોવો તો બનાવેલા માળામાલ તાતણા કાઢીને લઈ જાય. હા, કોને કહેવા દઉં?
આ તો એક ઘર બાંધેલું કોકનું ઘર વીખે. જો સકલી ના પાડે, જો ના પાડે ને, જો તો તાતણા બહાર કાઢી નાખ્યા, વેરી નાખ્યા પાછા.
અત્યારે આપણે મહુવાથી ઘરે જતા હતા અને રોડ ઉપર તે ગાય માતાને કોઈ ટ્રકવાળાએ કે કોઈ વાહનવાળાએ ઉડાડી છે, કારણ કે રોડ ઉપર હતી ગાય અને ગાય કોઈ માલિકીની છે. તો આવી રીતની ગાય આપણે કોઈ દિવસ ક્યાંય રસ્તા ઉપર કે ક્યાંય રઝળતી ન મેલાય, કારણ કે જ્યારે ગૌ માતા આ તો રસ્તો હોય તો ગાય માતાને ખબર ન હોય કે આ રસ્તા ઉપર છે એમ. તો એટલા માટે તો ગાય માતા અત્યારે ફૂલ ઇન્જર્ડ થઈ ગયા છે અને ડૉક્ટર સાહેબ બધા આવી ગયા છે અને ટાંકા બાકા લે છે. તો જોઈ શકો તમે અત્યારે કેટલા ગાય માતા પીડાય છે એમ. આપણે જ્યારે આને માં કહીએ છીએ ત્યારે માં તો કહીએ છીએ, પણ આને જ્યારે પીડાતા આપણે જોઈએ તો આમ હૃદયથી આપણને દુઃખ થાય કે ગાય માતા આવી રીતના પીડાતા હોય છે. અને આ પેલી ભૂલ તો આપણી એ છે કે આપણે રઝળતી મૂકી દઈએ ગાય માતાને. આપણે જ્યાં સુધી દૂધ આપે ત્યાં સુધી એને રાખીએ અને પછી આપણે રસ્તા ઉપર છોડી દઈએ તો એ કોઈ સારી વસ્તુ ન કહેવાય એમ. આપણે ગાય માતાને હંમેશા આપણે જો આપણને દૂધ આપતી હોય તો એને આપણે રઝળતી ન મેલાય. કેટલા ટાઈમથી ભાઈ આ ગાય માતા છે?
આ લગભગ કલાક દોઢ કલાક થઈ છે.
હા હા, આ રસ્તા ઉપર આ જો નેશનલ હાઈવે છે અને રસ્તા ઉપર જ ગાય માતા છે.
હોય ને
તો જો આપણે અત્યારે ગાય માતાને તો સારવાર કરી નાખી છે ડૉક્ટર સાહેબે, અને આ બધા ગૌરક્ષક ભાઈઓ છે, જેને અત્યારે ગૌરક્ષક ભાઈઓ છે ને એટલા બધા લોકો અહીંયા છે. બાકી અહીંથી ઘણી બધી ગાડીઓ વટે છે, ઘણા બધા લોકો જાય છે. એ બધા ખાલી એમ કહે છે કે ભાઈ અહીંયા ગાય માતા પીડ્યા છે એમ, ગાય અહીંયા પીડી છે એમ, પણ કોઈ સેવા કરવા માટે ઊભું નથી રહેતું. આગળ કોઈ બીજું કોઈ હોય આની જગ્યાએ તો તરત માણસો ટોળા ટોળા વળી જાય અને જોવા માટે ઊભા રહી જાય કે શું શું છે શું છે. પણ આજે આ ગાય માતા ખાલી અહીંયા પીડા છે એટલા માટે કોઈ નથી ઊભું રહેતું. તો આ વેદનાઓ છે ગાય માતાની અત્યારે અત્યારે આ હાલતમાં જીવે છે ગાય માતા. અને બીજું કે આપણે તો એ કેવા મેન માગીએ છીએ કે ભાઈ આપણે ગાય માતાને રાખતા હોઈએ ને તો એને છોડી ન મુકાય, આંગણામાંથી છોડીને કોઈ દિવસ ન રખાય. જ્યાં સુધીનું દૂધ ખાવું છે આપણે ત્યાં સુધી આપણે આપણા આંગણામાં રાખીએ છીએ, એને આપણે સેવા કરીએ છીએ. પછી જ્યારે દૂધ આપતી બંધ થઈ જાય ત્યારે આવા રોડ ઉપર રઝળતી મૂકી દઈએ ને રઝળતી મૂકી તો દઈએ આપણે, પણ એને પછી આવા રોડ ઉપર આવી રીતના એક્સિડન્ટ ખાઈને રોડ ઉપર પડ્યું રહેવું પડે છે. તમે જોઈ જુઓ એની વેદનાઓ કેટલી હોય છે એમ. તો આવું ન કરો કોઈ ભાઈ. અને ગાય માતાની સેવા જો હાથા કરતા હો તો આ લોકો બધા કરે છે. તમે જુઓ આ રસ્તા ઉપર અત્યારે એટલું પબ્લિકને કોઈ નથી ઊભું રહેતું, તો છતાં પણ આ ભાઈઓ ઊભા રહ્યા અને આ ગાય માતાની સેવા કરે છે.
ગાય માતા માટે અમે એમ જ કહીએ કે તમે વાહન ધીમે ચલાવો, અત્યારે ગાય માતા પીડાય છે, અત્યારે સહન એને કરવું પડે છે. તમે તો ઉડાણી વ્યા તો બે મિનિટ કોઈ ઊભું નથી રહી શકતું.
હા, અને આપણે ગાડી જ્યારે રસ્તા ઉપર હકારતા હોય ત્યારે ટ્રક હોય કે બસ હોય કે કાંઈ મોટા પણ વાહન, તો આવે ગાય માતાઓ રસ્તા ઉપર હોય તો જરાક આપણે જોવું પડે. આપણે માણસ છીએ, આપણે માણસ ઉપર આપણે જરાક એટલું વિચાર કરવો જોઈએ કે ભાઈ આપણે માણસ છીએ તો આ ગાય માતા આડા છે તો આપણે ધીમું રાખી દઈએ વાહન. અને આગળથી આપણે દેખાતું જ હોય કે ભાઈ ગાય માતા છે, પણ આવી રીતે ઉડાડી ન હોવું જોઈએ. ગાય માતા તો મૂંગું પ્રાણી છે અને આપણે એને મા માનીએ છીએ, તો એની હાટું એટલું તો આપણે કરીએ છીએ ને.